બ્રેકિંગ બનાસકાંઠા ભાભર બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં એસબીઆઈ બેંકનો એટીએમ તોડવાનો પ્રયાસ કરતો શખ્સ જેમાં વાત કરવામાં આવે તો ભાભર સુગમ હાઈવે જૈન દેરાસરની સામે આવેલા એસબીઆઈ બેંકના એટીએમમાં ગત ગુરુવારની રાત્રે કોઈ અજાણ્યા શખ્સ પૈસા ઉપાડવા માટે આવેલ તે દરમિયાન તેણે એટીએમને હાથ વડે જોરદાર મૂકો મારીને એટીએમની સ્ક્રીનને નુકસાન પહોંચાડેલ જેની જાણ શાખા પ્રબંધ રાજેશ કુમારને થતાં તેમણે પોલીસ સ્ટેશન પાભરની મદદ લઈ ઘટના સ્થળની તપાસ હાથ ધરી હતી જેમાં સીસીટીવી ચેક કરતા એક શખ્સ પોતાના હાથના જોરે એટીએમને નુકસાન પહોંચાડીને બહાર નીકળી બાઇક લઈને રવાના થયેલ આ બાબતે પાભર પોલીસ મથકે બેંક મેનેજર રાજેશ કુમાર દ્વારા જાણ કરવામાં આવેલ પોલીસે સમગ્ર સીસીટીવી ફૂટેજ આધારે તપાસ હાથ ધરી હતી

ભર પોલીસ સ્ટેશનનો સહકાર માગ્યો હતો જેમાં પોલીસ સ્ટેશન દ્વારા ત્વરિત સહકાર આપી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી અને સીસીટીવી ફૂટેજ દ્વારા જે શખ્સે નુકસાન પહોંચાડ્યું છે એની ઓળખ અને એની તપાસ હાથ ધરી અને એ શખ્સ બાઇક દ્વારા આવ્યા એટીએમમાં પ્રવેશ કર્યો અને એટીએમના જે સ્ક્રીન છે એને તોડી ને એનું સ્ક્રીન જે એને આખું તોડી નાખ્યું છે અને એને નુકસાન કર્યું છે જે બેંક નુકસાન થયું છે અને જે ગ્રાહકો છે એટીએમ એની સેવામાં બી ઘણી બધી ખલેલ મોટી પહોંચી છે તો એની ઘટનાની જાણ ભભર પોલીસ સ્ટેશનને આપેલી છે અને એની તપાસ સીસીટીવી ફૂટેજ દ્વારા વ્યક્તિની ઓળખ થાય અને એને કડકમાં કડક સજા કાર્યવાહી થાય તે માટેના પગલાં અમે હાથ ધર્યા છીએ આ પહેલાં આવી કોઈ ઘટના બનેલી ખરી છે આ પહેલાં આવી ઘટના બનેલી કે બે અજાણ્યા શખ્સો બહારના હતા જેઓએ એટીએમમાં આવીને ચોરીની પ્રયાસ કર્યો હતો પરંતુ તેઓને પોલીસ દ્વારા સપોર્ટથી અમે ઝડપી પાડ્યા હતા અને જે લોકલ લારી વ્યક્તિઓ છે એમણે બી સહકાર આપ્યો હતો અને એમો એ વ્યક્તિની ઓળખ કરી અને ત્યાં જ દબોચી અને એમને પોલીસના હવાલે કર્યા હતા ત્યાર પછી તેઓ આવ્યા ન હતા એ સિવાય બીજી એક પહેલા ઘટના બની કે એક વ્યક્તિ આવ્યો અને તે એટીએમ આવીને બીજાના લઈ અને ચોરી કરવાનો પ્રયાસ કરતો પોલીસના અને બેંકના સ્ટાફ અને લોકલ વ્યક્તિઓ દ્વારા સહકાર મેળવી તે વ્યક્તિને પણ અમે દબોચી લીધો તો અને તેને બે કડકમાં કડક સજા આપવામાં આવી હતી એટલે આ રીતે અવારનવાર જે ઘટનાઓ બને છે એ બેંક સેવાઓ માટે સમાજ સેવાઓ માટે અને ભાવર લોકલ વ્યક્તિઓ માટે બી એક નુકસાનકારક બાબત છે એટલે આવા જે અસામાજિક અજાણ્યા વ્યક્તિઓને આપણે સખત રીતે સજા આપવી જોઈએ એવું મારું માનવું છે